પોતાના દીકરાના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર 1થી 6ના આંગણવાડીના લગભગ 200 જેટલા બાળકોને તિથિ ભોજન આપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે ભાજપના મહામંત્રી ભાવેશભાઈ તેમજ શહેર ભાજપ પ્રમુખ મનોજ પટેલ હાજર રહ્યા હતા.
બાળકો માટે તિથિ ભોજન એ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ, એક ઉજાણી કહેવાય. બાળકો આ ભોજનનો સ્વાદ લેશે, ખૂબ યાદ કરશે. જયંતિભાઈ અને તેમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જેમના થકી જેમનો જન્મદિવસ છે તેમના બાબાનો તેમને તેમનું આયુષ્ય ખૂબ લાંબુ થાય, સુખમય જીવન જીવે તેવી પ્રભુ પાસે આશા રાખું છું.
શહેરની અંદર કે જિલ્લામાં કોઈ જગ્યાએ નહીં હોય એવી સુવિધાઓ ભાવેશભાઈના માર્ગદર્શન, ઉર્મિલાબેનના માર્ગદર્શન અને દાતાઓના દાનથી આપણે સરસ મજાની જે આંગણવાડી બનાવી છે અને એના કારણે અવારનવાર અહીંયા પાટણ જિલ્લાના તમામ અધિકારીઓ આ આંગણવાડીની મુલાકાત લેતા હોય છે. અહીંયા કોઈ પણ બાળક કુપોષિત ન રહી જાય એની પણ બહેનો દ્વારા સતત ચિંતા કરતા હોય છે.